પી.પી. સવાણી યુનિવર્સિટીમાં છઠ્ઠો દીક્ષાંત સમારોહ ભવ્ય રીતે સંપન્ન. અખબાર શૈલીમાં સમાચાર. દક્ષિણ ગુજરાતની પ્રતિષ્ઠિત પી.પી. સવાણી યુનિવર્સિટીમાં તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ છમો દીક્ષાંત સમારોહ યુનિવર્સિટી કેમ્પસ ખાતે ભવ્ય અને ગૌરવમય વાતાવરણમાં યોજાયો. વૈદિક પરંપરાનુસાર દીક્ષાંત યજ્ઞ સાથે શરૂઆત કરાયેલા સમારંભમાં વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષનું સ્મરણ કરીને ભારતીય સંસ્કૃતિની છાંટ સાથે કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ પ્રધાન હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. ઉપરાંત ગિરીશ લુથરા અને અશોક મહેતા, સ્થાપક અને ચેરમેન, સૂચિ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ એન્ડ સૂચિ સેમિકોન પ્રાઇવેટ લિમિટેડ, વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સૌ મહાનુભાવોએ પોતાના પ્રેરણાસભર ઉદ્બોધન દ્વારા વિદ્યાર્થીઓને નવા ઉત્સાહ અને સંકલ્પ સાથે ભવિષ્ય તરફ આગળ વધવા પ્રેરિત કર્યા હતા. આ અવસર પર યુનિવર્સિટીના પ્રમુખ વલ્લભભાઈ સવાણી, ગવર્નિંગ બોડીના સભ્યો, પ્રોવોસ્ટ ડોક્ટર પરાગ સંઘાણી, રજિસ્ટ્રાર ડોક્ટર સતીશ બિરાદર, ડેપ્યુટી રજિસ્ટ્રાર ડોક્ટર બિંદેશ પટેલ, પરીક્ષા નિયામક ડોક્ટર હિરન પટેલ સહિત ફેકલ્ટી સભ્યો, સ્ટાફ અને વાલીગણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમારંભ દરમિયાન આ વર્ષે બારસોથી વધુ વિદ્યાર્થીઓને ડિગ્રી અર્પણ કરવામાં આવી, જેમાં પચીસ ગોલ્ડ મેડાલિસ્ટને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. ઉપરાંત બાર પીએચડી સંશોધકોને ડોક્ટરેટ ડિગ્રી પ્રદાન કરવામાં આવી. Science, engineering, technology, nursing, physiotherapy, architecture, interior design, commerce, business administration, urban planning, computer science અને પબ્લિક હેલ્થ જેવી વિવિધ શાખાઓના વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી. પશ્ચિમીકરણના વધતા પ્રભાવ વચ્ચે ભારતીય મૂલ્યો અને પરંપરાનો આગ્રહ રાખતા દીક્ષાંત યજ્ઞ જેવી વિધિઓ પી.પી. સવાણી યુનિવર્સિટીની આગવી ઓળખ બની છે. યજ્ઞ દ્વારા વિશ્વ શાંતિ, વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય અને સર્વાંગી વિકાસની પ્રાર્થનાઓ સાથે કાર્યક્રમનું સફળ સમાપન કરવામાં આવ્યો. પી.પી. સવાણી યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહે ફરીવાર સાબિત કર્યું કે આધુનિક શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિનું સંવર્ધન જ સાચું સર્વાંગી શિક્ષણ છે.
हमारा स्थान प्राप्त कर
मेरा नाम समीर रमेश पाटिल है। मैं पी.पी. सवानी यूनिवर्सिटी के अंदर फार्मास्यूटिकल इंजीनियरिंग के अंदर मेरे बीटेक कंप्लीट किया था।
और जितने भी गोल्ड मेडलिस्ट student हैं, वो सभी स्टूडेंट मंच की ओर आप आ जाइए, आपके लिए यहाँ पे जगह सुरक्षित रखी है।
कॉलेज में चार साल मेरे को कंप्लीट हुए। चार साल के अंदर मेरा एक्सपीरियंस सबसे बहुत बड़ा अच्छा रहा है, जो एक्सपीरियंस हमें कभी नहीं मिलता। यहाँ हमें कल्चर कमेटी का मिला था, पढ़ने के रिगार्डिंग भी अच्छा मिला है, इंडस्ट्री का एक्सपोजर अच्छा है।
तो जितने भी गोल्ड मेडलिस्ट स्टूडेंट हैं कि शुरुआत की जो रो है वहां पे वो बैठेंगे।
इंडस्ट्री के अंदर सबसे ज्यादा एक्सपर्ट टीचर जो हमें पढ़ाने के लिए आते हैं, उनसे रेफरेंस हमें मिला है और सबसे बड़ा बेस्ट एक्सपीरियंस हमें यहाँ पे मिला है कॉलेज के अंदर।
આજે સિક્સ કન્વોકેશન પી.પી. સવાણી યુનિવર્સિટીમાં અમારું થઈ રહ્યું છે, એની અમને બહુ જ ઉત્સાહ છે અને આ વૈદિક પરંપરાના અનુગંત.
છઠ્ઠો સમારોહ છે અમારું અને અમારા બધા જ વિદ્યાર્થીગણ અને અમે લોકો બહુ જ ખુશ છે અહીંયાથી ભણીને અને પાસ આઉટ થઈને. પીપી સવાણી એક અમને સારો એક્સપિરિયન્સ આપ્યું છે અને એક સારો એક્સપોઝર પણ આપ્યું છે. પીપી સવાણી એલ્યુમિની સ્ટુડન્ટની એટલી જ રિસ્પેક્ટ કરે છે અને એટલું જ માન આપે છે જેટલું નોમિનલ સ્ટુડન્ટને આપે છે. Thank you.
પીપી સવાણી યુનિવર્સિટીનું દીક્ષાંત કાર્યક્રમ, સિક્સ્થ દીક્ષાંત કાર્યક્રમ, that is આપણે બીજી યુનિવર્સિટીમાં જેને કોન્વોકેશન કહેતા હોઈએ અને અહીંયા maintaining Sanatan responsibility and Indian culture આપણે એને દીક્ષાંત સમારોહ કહીએ છીએ. અને બારસો પ્લસ છોકરાઓ આમાં પોતાનું પોતાની ડિગ્રીઝ લેશે. Good achievement as university. Culturally હવન પછી એ સમારોહ થશે. આ યંગ છોકરાઓને આપણે એક જ મેસેજ આપવાનો હોય કે જ્યારે તમે કોલેજમાં જ્યાં તમે તમારું કેરફુલનેસ બહુ છે, ટીચર છે, તમારું ધ્યાન રાખે છે, તમારો આખો સિસ્ટમ પ્લાન્ડ છે, પણ રિયલ વર્લ્ડમાં જાઓ તો એ પ્લાન્ડ નથી રહેવાનું. એમાં પહેલા પરીક્ષા લેવામાં આવે ને પછી સિલેબસ આપવામાં આવે રિયલ વર્લ્ડમાં, અને અહીંયા પહેલા ભણાવવામાં આવે ને પછી પરીક્ષા લેવામાં આવે. તો આ જે ડિફરન્સ છે તે આ છોકરાઓને સમજાવવાની અમે નાની અમસ્તી એક કોશિશ કરીશું આજે અને એ લોકોને કન્વે કરશું કે how do you really live in this world.
છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ એક નવા વિચાર સાથે હંમેશા આવતા હોઈએ છીએ અને આ વર્ષના અમારા દીક્ષાંત સમારોહ આપણી જે થીમ છે દોઢસો વર્ષ વંદે માતરમના થઈ રહ્યા છે, તો એને અનુલક્ષીને અમે આ દીક્ષાંત સમારોહમાં ખાસ આયોજન કરી રહ્યા છીએ. યજ્ઞ તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ. સંસ્કાર સાથે શિક્ષણ મળે એના માટે પીપી સવાણી યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને એમાં ટેકનોલોજીનો સમન્વય કરી અને આજના સમયને અનુરૂપ કઈ રીતે શિક્ષા આપી શકાય અને એક સારા નાગરિક બનાવી શકાય એ માટે અમારો પ્રયત્ન રહે છે. અને આની પ્રેરણા માટે અમારી સાથે આ વખતે ગિરીશભાઈ લુથરા અને મહેતા સાહેબ છે, જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને એન્વાયરમેન્ટ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ કહેવાય. એટલે જે આવનારી નવી ઇન્ડસ્ટ્રીઝ છે એને અનુરૂપ અમારા વિદ્યાર્થીઓ કઈ રીતે કારકિર્દી બનાવી શકશે અને એ કારકિર્દીની ચેલેન્જો એ આ બે દિગ્ગજો દ્વારા એમને જ્યારે ડિગ્રી એનાયત કરવામાં આવશે સમગ્ર ટ્રસ્ટી મંડળની હાજરીમાં, તો હું આશા રાખું છું કે વિદ્યાર્થીઓને આવનારા ભવિષ્યમાં જે પણ નવી તકો એન્વાયરમેન્ટ કે સેમિકન્ડક્ટર સેક્ટરમાં રહેલી છે કે સોલાર સેક્ટરમાં રહેલી છે એનો ખૂબ ખૂબ એનો ફાયદો ઉઠાવી શકશે, એમને દ્વારા પ્રેરણા મેળવી શકશે અને સમગ્ર દેશ સાથે વૈશ્વિક નાગરિક બની અને સમાજ અને આપણા દેશનું કલ્યાણ કરશે એવી જ એમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું અને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.